ખ્યાતિ તમામ સમાચારો પર નજર. સૌથી પહેલા જોઈશું એક મહત્વપૂર્ણ સમાચાર. સુરતથી જે સમાચાર સામે આવી રહ્યા છે, દબાણ હટાવવા ગયેલી મહાનગરપાલિકાની ટીમ સાથે ઘર્ષણના સમાચાર મળી રહ્યા છે. ગોડાદરા વિસ્તારમાં ફેરિયાઓએ ટીમ સાથે કરી ઝપાઝપી. ફેરિયાઓએ અને મહાનગરપાલિકાના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું, તો લિંબાયત ઝોનના અધિકારીના હાથમાં દંડો જોવા મળ્યો. ઘર્ષણની પરિસ્થિતિ સર્જાતા પોલીસને બોલાવવાની ફરજ પડી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સમગ્ર મામલો થાળે પાડ્યો છે. મહત્વનું એ છે કે સુરત મહાનગરપાલિકાએ ઝીરો ક્લિયરન્સ નીતિ અંતર્ગત શહેરમાં દબાણ દૂર કરનારા ફેરિયાઓ અને લારીઓ ઉઠાવવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે અને તેના જ કારણોસર મહાનગરપાલિકાની ટીમ અને ફેરિયાઓ વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ચેતન ફોન લાઈન પર જોડાયા છે. ચેતન, દબાણ હટાવવા ગયેલી એસએમસી ટીમ સાથે થયેલા ઘર્ષણના કેટલાક દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ફેરિયાઓ અને એસએમસીના કર્મચારીઓ સાથે ઘર્ષણ થયું. શું છે આ સમગ્ર વિગત અને હાલમાં શું પરિસ્થિતિ?
જી બિલકુલથી, હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીરો ક્લિયરન્સ ની જે પોલિસી છે તે પોલિસી અપનાવવામાં આવી છે. ખાસ કરીને જે દબાણ કરી રહ્યા છે તેવા તમામ જે લારી ગલ્લાઓ છે જપ્ત કરવામાં આવી રહ્યા છે. હાલમાં જે સુરતના ગોડાદરા વિસ્તાર છે જ્યાં કેટલાક જે ફેરિયાઓ છે તે ફેરિયાઓ રસ્તા પર પોતે ચીજ વસ્તુનું વેચાણ કરી રહ્યા હતા. તે દરમિયાન પાલિકાની દબાણની જે ટીમ છે તે ટીમ ત્યાં પહોંચી હતી અને જે ફેરિયાઓની જે લારી છે તે લારી કબજે લેવાની કામગીરી શરૂ કરી હતી. જોકે આ દરમિયાન પાલિકાના જે અધિકારી અને કર્મચારી તેમજ જે ફેરિયાઓ છે તેમના વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું અને ત્યારબાદ મારામારીના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ ઘટનાની જાણ થતા જ લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. શરૂઆતના સમયે મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. હાલ આ સમગ્ર બનાવમાં લિંબાયત પોલીસે બે ફેરિયા વિરુદ્ધ ગુનો નોંધી બંનેને ડિટેન કરવાની કામગીરી શરૂ કરી છે.
આભાર ચેતન, તમામ માહિતી બદલ.